રાહુલ ભાઈ રાહુલભાઈ ઘટના બનાવવામાં એ છે કાલે સવારના સાડા દસ વાગે અમારે બારે જવાનું હતું તો મારા મોટા બાબાને તૈયાર કરીને બારે મંગલો તો મારા ભાઈના ઘરે દેખાડવા એટલે ત્યાર બાદ અમને એવું કે ત્યાં જ છે અમે લોકો અંદર હતા છોકરાને બીજો મારો બાપુ છે એને તૈયાર કરતા હતા એટલે દસ પંદર મિનિટ અંદર હતા ત્યાં પછી મારો ભાઈ બોલાવ્યો કે પ્રતિક ક્યાં છે એમ તો મારા ઘરના એમ કે કે ઉપર હશે એમ તૈયારથી તો દેખાડવા ગયો છે તો પછી ઉપર લોકોને જાણ કરી તો ઉપર વાળા લોકો એમ કે કે ના અહિયાં નથી હવે એમ તમે આજુબાજુમાં માં બધે શોધખોળ કરીને આજુબાજુ વાળા બધા બાર નીકળ્યા અને બધા એને ગોતવા મીના એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું ગોત ગોતવામાં અને પછી મારા બાપાને જાણ કરી મારા બાપા ઘરે આવ્યા તો પછી એને ટાંકા જોયું તો આવી રીતે બનાવ બનેલો હતો ટાંકા માં પછી તમને સારવાર માટે ક્યાં લઇ ગયા સારવાર માટે નજીક સ્ટર્લિંગ હોસ્પિટલ માં લઇ ગયા હતા આ બનાવ અંગે લોકો કે શું વાલી તરીકે બાળક નું કેવી રીતે ધ્યાન શું કહેશો વાલી તો ભાઈ એટલી કેવામાં નમ્ર વિનંતી છે કે તમારા નાના નાના બાળકોને ને ભાઈ તમે કાળજી રાખજો બંધી કોશી સે આવી રીતે કે ગટર ના કે પાણીના ના ખુલ્લાઓ ખુલ્લા હોય ત્યાંથી અવચેતી રાખજો તમારા બાળકો ને